તો મિત્રો, આજ છે આપણું જો tibetyan Market, નકરા સ્વેટર સ્વેટર. તો મિત્રો, જો આપણે છે ને તિબેટિયન માર્કેટમાં આવી ગયા અહીં, ચીનિયા બજાર બોલે તો. જોઈ લે, આમ નકરા સ્વેટર સ્વેટર ને મેમ્બર બધા બેઠા હે. આવું કાંઈ કે chinya market. ભાઈ બગા કાંઈ બેઠો બેઠો. તો મિત્રો, જો આવું સ્વેટર લેવાનો પ્લાન હાલે છે.
ટી શર્ટ લેવા.
હવે બધા મોજા છે અહીંયા. બહુ મોટું માર્કેટ છે એમ તો, ચીનિયા બજાર બોલે તો. તો જો અહીંયા મિત્રો, બાબુનું સ્વેટર લેવાનું કામ હાલે છે. આ આખું માર્કેટ છે, જો આમનું જોઈ લ્યો. એક મોટો પ્રોબ્લેમ છે મિત્રો, અહીંયા ભાવ ના થાય. પચાસ એટલે પચાસ ફિક્સ, બે રૂપિયે ઓછા નહીં. તો મિત્રો, અડધી પોણી કલાક થયા ને કન્યા સ્વેટર ગોતી જો અહીંયા, પણ મળતું નહીં. એક બે ઠેકાણે મળ્યા, કાયદેસર જ હતા, પણ કલર મેળ ના આવ્યો. અહીંથી જોઈ લ્યો મિત્રો, કેમ સીન આવે આખી માર્કેટનો. બાકી એક નંબર. જ્યાં હું હે આ ઝીણું ઝીણું બધું પહેરવાનું. તો મિત્રો, જો આપણે અત્યારે ડીએનજીની જર્સી લેવાનું વિચારી. પહેલાં મિત્રો આપણે ડીએનજીની જર્સી હતી, પણ આ જો ને થોડી લેઝરવાળું ઉખડે એવું નથી. ઉમાં તો છડદે છડદા કાઢ નાખ્યા. અને કિંમત છે બાવીસો પચાસ. તો ફાઇનલ મિત્રો, જો આપણે છે ને બે ત્રણ સ્વેટર લઈ લીધા છે. ખાલી બાવનસો રૂપિયાનો ખર્ચો થયો, બહુ ઝાઝો નથી થયો. એટલે મારો ભાઈ કોઈ આમાં આવતા નહીં, ધોવારા જેવા ભાવ છે. તો મિત્રો, હવે આપણે તિબેટિયન માર્કેટને બાય બાય કરી દઈએ હરવેક દઈને. પાંચ છ હજારનો ખર્ચો કરી નાખ્યો, એટલે હવે બાય કેવું જોઈએ, મને એવું લાગે છે.
क्या क्या बोला तूने?
तो गेम बजाना पड़ेगा।
તો મિત્રો, હજી થોડુંક બારે લેવાનું રહી ગયું. જાવ આ કાન પટ્ટા ને ઓયલું ને ઓયલું એ લેવા હજી આવી ગયા અહીં તિબેટિયન માર્કેટ બારે પાછા. અહીંયા સ્વેટર ને એવું ઘણું બધું છે. જો મોજાની ખાલી એટલી જ વેરાયટી છે, હવે પસંદ આવે ને ત્યાં થાય.
अबे साले।
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ આપણા ઘર તરફ. જામનગરને બાય બાય કરી દીધું જ. મિત્રો, જો આપણે હે ને આ જર્સી સ્વેટર લીધું છે
અય મને ભૂરી એવું ટી શર્ટ તો દ્યો આજ તો મારે
ચાઇના બજારમાંથી. એક આ લીધું છે ડીએનજીનું.
ચાઇના નહીં, tibetyan Market.
अच्छा, हमको सिखा रिया है।
તો મિત્રો, જો આપણે છે ને તિબેટિયન માર્કેટમાંથી આ લઈએ છીએ ડીએનજીની જર્સી, મેડ ઇન ઇટલી. એ આવી છે આપણે બે હજાર રૂપિયાની. આ એક સ્વેટર લીધું છે આપણા માટે, એ છે ડબલ એક્સેલ, ક્યાંનું હોય ખબર નથી, જર્મન લખેલું છે. એ એવું છે બાવીસો પચાસ રૂપિયાનું.